નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને મારા રામ રામ, જય સીતારામ. હું પ્રાર્થના કરું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ ઉકેલ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સંભવતઃ તમારી ઘણી સમસ્યાઓ દૂર કરશે, ખાસ કરીને દુશ્મન સંબંધિત સમસ્યાઓને દૂર કરી શકે છે. જો તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું છે અથવા તમને લાગે છે કે તમારી આસપાસના કેટલાક લોકો ઈર્ષ્યાને કારણે તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યા છે, તો આ વિડિયો ખૂબ જ ફાયદાકારક બની શકે છે. ભક્તો, અહીં જે તાંત્રિક અને જ્યોતિષીય ઉપાયની ચર્ચા કરવામાં આવી રહી છે તે લીંબુ સાથે સંકળાયેલ છે. તમને આશ્ચર્ય થશે કે લીંબુ પર પોતાનું નામ લખીને કોઈ પોતાના દુશ્મનોથી કેવી રીતે છુટકારો મેળવી શકે છે. પરંતુ તે આધુનિક શોધ નથી, પરંતુ પ્રાચીન પરંપરાઓ, પૂજા વિધિઓ અને તાંત્રિક પ્રથાઓમાં વર્ણવેલ એક શક્તિશાળી પદ્ધતિ છે. ઘણા વર્ષોથી, સદીઓથી ઋષિઓ અને અનુભવી સાધકો તેની અસરકારકતા વિશે જણાવે છે. આ ઉપાયની સૌથી મોટી વિશેષતા એ છે કે તમારે તે શનિવારે કરવું પડશે, તે પણ સાંજે સૂર્યાસ્તની આસપાસ. આ સમય સંકટ મોચન હનુમાનજી અને ભૈરવ બાબાની કૃપા મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તેની ક્ષમતા વિશે વિચારો. ભલે તમારા દુશ્મનોની સંખ્યા ઓછી હોય અથવા તેઓ હજારો અને લાખોમાં હોય, આ એક લીંબુનો ઉપાય તમારા વિરોધીઓની વ્યૂહરચનાઓને તટસ્થ કરે છે. વાસ્તવમાં ઘણી વખત આપણા દુશ્મનો આપણને જોતા પણ નથી, આપણને ખબર પણ નથી હોતી કે આપણી વિરુદ્ધ કોણ કાવતરું કરી રહ્યું છે, અને અહીં જ આ પગલું વધુ ચમત્કારિક સાબિત થાય છે. ગુપ્ત દુશ્મનો જે તમારી સાથે આગળથી મિત્રતા કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ દુષ્ટ વર્તન કરે છે, તેઓ આ સાધનાની અસર પણ છોડી દે છે. તેથી લીંબુ પર તમારું નામ લખીને તમે તમારા જીવનમાંથી હજારો કે લાખો કે કરોડ દુશ્મનોને દૂર કરી શકો છો અને તમારા દુશ્મનો તમને પછી ક્યારે હેરાન નહીં કરે. જો તમે લીંબુ પર નામ લખીને સળગાવવાનો આ નાનો ઉપાય કરી લીધો છે, જે લોકો તેમના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન થયા છે અથવા જે લોકો પર દુશ્મનો ઘણું કરી રહ્યા છે, તો સમજો કે તમારા દુશ્મન જે પણ બંધન કરતા ક્રિયાઓ કરશે, તમારા દુશ્મનને કોઈ પણ રીતે કરવામાં આવશે. જો તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય અથવા તમને કોઈ પણ રીતે પરેશાન કરી રહ્યા હોય, કોઈ પણ પીડા, કોઈ પણ વેદના તેઓ તમને આપી રહ્યા છે, તમારી કોઈ પણ મિલકત પર, તમારા વ્યવસાય પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર છે, કેટલાક લોકો ભાગવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેથી સમજો કે લીંબુ લઈને તેના પર નામ લખીને તમે ખૂબ જ નાનો ઉપાય કરશો અને જે દુશ્મનો તમારી તાકાત જોઈ રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તે દુશ્મનોના બધા ઘમંડ દૂર થઈ જશે. જો તમે લીંબુ પર યોગ્ય રીતે નામ લખીને સળગાવવાની પદ્ધતિ કરો છો, જો તમે ઉકેલને યોગ્ય રીતે સમજો છો, તો સો ટકા ઉકેલ કામ કરે છે અને જે તમારા દુશ્મનો છે તે સંપૂર્ણપણે નાશ પામે છે. તમે આ અઠવાડિયાના કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ શનિવાર શ્રેષ્ઠ દિવસ છે. બીજું, પુરુષો અને સ્ત્રીઓ બંને આ કરી શકે છે. આજના વિડીયોમાં એવો ઉપાય લાવવામાં આવ્યો છે જેમાં તમારે કોઈ પૈસા ખર્ચ કરવાની જરૂર નથી, માત્ર તમે એક લીંબુ સાથે ઉપાય કરી શકો છો. હવે તે લીંબુ છે જે તમારા જીવનમાંથી દુશ્મનોને સંપૂર્ણપણે ભૂંસી નાખશે અને દુશ્મનો અને દુશ્મનો તમને ક્યારે પરેશાન નહીં કરી શકે. ભલે દુશ્મન ગમે તેટલા શક્તિશાળી હોય, તેઓ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. એટલે કે તે ગમે તેટલો પ્રયાસ કરે, તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. તો ચાલો ઉકેલ વિશે વાત કરીએ. તમારે તે કેવી રીતે કરવો જોઈએ? મિત્રો, સૌ પ્રથમ તમારે એક લીંબુ લેવાનું છે, બરાબર છે? હવે આ ઉપાય ગુપ્ત દુશ્મનો માટે પણ છે અને સામેથી તમારા પર હુમલો કરી રહેલા દુશ્મન માટે પણ છે. તમને કોઈ પણ પ્રકારની ધમકી, તમને જે પણ નુકસાન પહોંચાડી રહ્યા છે તે દુશ્મનનો પણ પરાજય થશે અને જેઓ તમારી પીઠ પાછળ તમારી સાથે ખરાબ વર્તન કરી રહ્યા છે. કારણ કે આપણે ગુપ્ત દુશ્મનનું નામ જાણતા નથી, આપણે સરનામું જાણતા નથી, આપણે જાણતા નથી કે કેટલા દુશ્મનો છે, કારણ કે તેઓ ગુપ્ત રીતે લડે છે અને ગુપ્ત દુશ્મન વિશે કોઈને કંઈ ખબર નથી. બહુ ઓછા લોકો એવા હોય છે જેઓ જાણે છે કે હા, કોઈએ કંઈક કર્યું છે. જો કે આ કોણે કર્યું તે કોઈ જાણતું નથી. તે જાણવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ જો તમે તમારા દુશ્મનનું નામ નથી જાણતા, તમને ખબર નથી કે તમારો દુશ્મન ક્યાં છે, મને ખબર નથી કે તમારી સાથે કોણ લડી રહ્યું છે. જો કે તમે આવું કરો છો કારણ કે દુશ્મન દુશ્મન છે. આ ઉપાય કરવાથી તમે જોશો કે તે તરત જ તમારા જીવનથી દૂર થઈ જશે અને તે તમારી સાથે જે પણ કરવામાં આવ્યું છે તેનાથી પણ દૂર થઈ જશે. તમારા વ્યવસાય સાથે કરવામાં આવ્યું છે કારણ કે ત્યાં ઘણા ઉતાર ચઢાવ અને બંધન પ્રવૃત્તિઓ છે જે લોકો કરે છે.
ઘણા તાંત્રિક પાસે જવું અને અન્ય ઘણી જગ્યાએ જવું, તેઓ લોકો સાથે ઘણું ખોટું કરે છે. પરંતુ જો તમે માનો છો કે આ ઉપાય કરવાથી આવી બધી ક્રિયાઓ બંધ થઈ જશે અને આ ઉપાય કરવાથી ઘરે બેઠા તમારા દુશ્મનો દૂર થઈ જશે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. તમારે એક લીંબુ લેવાનું છે. લીંબુ બિલકુલ તાજું હોવું જોઈએ. તમે જોયું હશે કે લીંબુ પર ક્યારેક નાના ડાઘ દેખાય છે અથવા લીંબુ ઉપર જણાવ્યા મુજબ આ બધા પગલાંને અનુસરશે, તેથી તમારા દુશ્મનો ભલે ગમે તેટલા શક્તિશાળી, મોટા કે ગુપ્ત હોય, ધીમે ધીમે એક પછી એક હારશે. વારંવાર પ્રયાસો કરવા છતાં તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ઘણી વખત લોકો ફરિયાદ કરે છે કે દુશ્મનોથી બચવાનો વ્યવહારુ રસ્તો શું છે તે તેમને કોઈ કહેતું નથી. હવે તમારી પાસે આ માહિતી છે, તમારે ફક્ત સંપૂર્ણ વિશ્વાસ અને નિયમો સાથે તેનો પ્રયાસ કરવો પડશે. તો મિત્રો, જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આ એક નાનો સંકેત છે કે તમે મહાદેવ સાથે સંકળાયેલા છો, જેથી અમે પણ તમારા માટે પ્રાર્થના કરી શકીએ. અમારું માનવું છે કે જે પણ ભક્તની અરજી મહાદેવના દરબારમાં પહોંચે છે તે ઈચ્છિત ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થાય છે. તે તેમની કૃપા છે. હવે શક્ય છે કે કોઈ સમજી ન શકે કે પગલાં લેતી વખતે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ. શનિવારે આવું કરવું વધુ સારું છે. જો તમે તેને શનિવારે ન કરી શકો તો તમે તેને મંગળવારે કરી શકો છો. આ સાંજે સૂર્યાસ્ત પછી કરો. તમે તેને રાત્રે કરી શકો છો, પરંતુ રાત્રે નવ વાગ્યે પહેલા જ્યારે લીંબુ પર દુશ્મનનું નામ લખીને તેને બાળી નાખો ત્યારે તમારું મોં દક્ષિણ દિશામાં હોવું જોઈએ. સામગ્રી: એક લીલું લીંબુ, કાળી પેન, થોડું કપૂર, માચિસ અથવા હળવી, લોખંડની ભરતકામ અથવા ધાતુની થાળી. પ્રક્રિયા: લીંબુ પર દુશ્મન અથવા દુશ્મનનું નામ લખો. કપૂર બાળી નાખો. આગ પર લીંબુ મૂકો. આ મંત્રને સાત વખત ઉચ્ચારો. ભગવાન હનુમાન અને ભગવાન શિવની પ્રાર્થના કરો. લીંબુનો રસ સંપૂર્ણપણે બળી જવા દો. બીજા દિવસે રાખને વહેતા પાણીમાં ચોક પર અથવા પીપળના ઝાડ નીચે ફેંકી દો. કોઈની સાથે વાત કર્યા વિના ઘરે પાછા આવો. તમારા હાથ મોં ધોવા. જો તમે સ્ત્રી છો તો પીરિયડ્સ દરમિયાન આવું ન કરો, નહીં તો પુરુષ અને સ્ત્રી બંને કરી શકે છે.
રાત્રે તે બધું સમાપ્ત કરો. પછી ખાતરી કરો કે ઉપાય સફળ થશે. ધ્યાનમાં રાખવા માટે કેટલીક અન્ય મહત્વપૂર્ણ બાબતો. આ પ્રક્રિયા પહેલા તમારે પ્રથમ સ્નાન કરવું. સ્વચ્છ કપડાં પહેરો. તમારા મનને સ્વચ્છ રાખો. બીજું, જ્યારે તમે લીંબુ બાળો છો ત્યારે તે સંપૂર્ણ વિશ્વાસ સાથે કરો. કોઈ શંકા ન રાખો. વિશ્વાસ રાખો કે અભિગમ કામ કરશે. ત્રીજું, આ ઉપાય વિશે લોકોને કહો નહીં. ગુપ્ત રીતે કરવામાં આવતો ઉપાય વધુ અસરકારક હોય છે. ફક્ત તમારા પ્રિયજનોને કહો, જો તમને જરૂર હોય તો પણ. ચોથી વાત એ છે કે ઉપાય કર્યા પછી ઓછામાં ઓછા બે ત્રણ કલાક સુધી ચૂપ રહેવું. વધારે વાત ન કરો. શાંત રહો. પાંચમું, આગામી સાત દિવસ સુધી દરરોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા ઓછામાં ઓછું હનુમાનજીનું ધ્યાન કરો. તેમને યાદ કરો. છઠ્ઠી વાત, આ સાત દિવસમાં કોઈની સાથે ઝઘડો ન કરો. ગુસ્સે ન થશો, શાંત રહો, સકારાત્મક રહો. સાતમું, જો શક્ય હોય તો આ સાત દિવસ દરમિયાન શનિવારે ઉપવાસ કરો અથવા ઓછામાં ઓછું શાકાહારી ભોજન કરો. માંસથી દૂર રહો. આઠમી વાત, આ સાત દિવસમાં દરરોજ રાત્રે સૂતા પહેલા હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને પ્રાર્થના કરો કે તમારા દુશ્મનો દૂર રહે. નવમી, જો તમને લાગે કે દુશ્મન ખૂબ શક્તિશાળી છે અને અસર એક જ સમયે પૂર્ણ નથી, તો પછી તમે એક મહિના પછી ફરીથી આ ઉપાય કરી શકો છો. પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં તે પૂરતું છે. તરત જ દુશ્મનનો સંપૂર્ણ પરાજય થાય છે. તેઓ હારી ગયા છે, તેઓ પાગલ છે. ભક્તોને જુઓ, જે લીંબુ છે તે સામાન્ય નથી. લીંબુની અંદર આવી શક્તિઓ જોવા મળે છે જે તમારા દુશ્મનને મૂળમાંથી દૂર કરી શકે છે. અને જ્યારે તે અગ્નિમાં ભળી જાય છે ત્યારે તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. અગ્નિ સૌથી વધુ શુદ્ધિકરણ તત્વ છે. જ્યારે લીંબુ આગમાં બળી જાય છે ત્યારે તેમાંથી નીકળતો ધુમાડો અને ઊર્જા તમારા દુશ્મનો સુધી પહોંચે છે અને તેમની બધી નકારાત્મકતાનો નાશ કરે છે. આ એક પ્રાચીન તાંત્રિક પદ્ધતિ છે જેનો ઉપયોગ સદીઓથી કરવામાં આવે છે અને આજે પણ તેની અસર પહેલા જેટલી જ શક્તિશાળી છે. તેથી ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ.
માત્ર અને માત્ર એકવાર તમારે આ ઉપાય કરવો પડશે અને એકવારમાં ઉપાય દુશ્મનનો સંપૂર્ણ નાશ કરશે. બધા દુશ્મનો પરાજિત થશે. તે તમારી સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થશે. તેનો અર્થ એ કે તમે કંઈ પણ ગુમાવશો નહીં. દુશ્મન પાગલપણામાં નાશ પામશે. આ એટલું જોખમી છે, એટલું અસરકારક છે. મિત્રો, અંતમાં એક ખાસ નોંધ, કોઈ પણ ઉપાય ત્યારે જ અચૂક છે જ્યારે કરવામાં આવેલ કાર્ય અને વિશ્વાસ સાચો હોય. ફક્ત કોઈ પણ તાંત્રિક ક્રિયા કરવાથી શ્રદ્ધા વિના અને તેનું યોગ્ય રીતે પાલન કર્યા વિના ઈચ્છિત પરિણામ મળતું નથી. જો તમે પહેલેથી જ ક્યાંક ભટકતા પરેશાન છો અને તમને વિશ્વાસ પણ નથી થતો કે કંઈક થશે, તો કદાચ તેનો ફાયદો ઓછો થઈ શકે છે. પરંતુ જો તમે મહાદેવનું નામ લઈને વિશ્વાસ સાથે અને નિયમોનું પાલન કરશો તો પરિણામ ચોક્કસ મળશે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે, ખાસ કરીને જ્યારે તમે લાંબા સમયથી દુશ્મનની સમસ્યાનો સામનો કરી રહ્યા હો. ભક્તો, હવે આટલું કહીને અમે તમારી પાસેથી વિદાય લઈએ છીએ. ધન્યવાદ.